આપણે કૂવો તો નોંધાવી દીધો. હવે કૂવો નોંધાય પછી સર્વે નંબરના બે કટકા થાય છે, ભાઈ ભાઈઓના ભાગ પડે છે. તો ભાઈઓના જ્યારે ભાગ પડે ત્યારે એને પાણીનો ભાગ આપવાનો હોય તો નોંધાવી દેવાનો, ન આપવાનો હોય તો નોંધાવવાની જરૂર નથી. ત્રણ કટકા પડે છે, એકને પાણીનો ભાગ આપવાનો તો એકને નોંધાવી દેવાનો, બેયને આપવાનો થતા તો બેયને નોંધાવી દેવાના. હવે નોંધાવવાની રીત જે છે એ આપણે સમજી લઈએ, હમણાં બધાને વિતરણ થાય છે ત્યાર પછી. તો શરૂ કરીએ આપણે નવો ટોપિક, કૂવામાંથી પાણીનો ભાગ આપવા અંગેનું સોગંદનામું. એટલે શું થયું, આપણે કૂવો નોંધાવી દીધો છે, જમીનના ઓછામાં ઓછા બે કટકા તો થાય તો જ જરૂરિયાત પડે, બે થી જાજા કટકા થતા હોય. જેને ન આપવાનો એને નોંધવાની જરૂર નથી, જેને આપવાનો થતો હોય એને જ આમાં ઉલ્લેખ કરવાનો, એટલે એનામાં એ ચડશે. તો કૂવામાંથી પાણીનો ભાગ આપવા અંગેનું સોગંદનામું 50ના સ્ટેમ્પ ઉપર આપણે કરીએ છીએ. અમો નીચે સહી કરનારા 7 નંબરમાં જેટલા નામ હોય એટલે બધા ચડાવી દઈએ, જેટલાને કૂવામાંથી ભાગ મળવા પાત્ર થતો હોય તે બધા, એટલે જે આપનાર છે એ સોગંદનામું કરે છે અને મેળવનાર જે છે એનામાં આવે છે. ઉંમર, વર્ષ, ધંધો વગેરે આગલું કીધું એ પ્રમાણે અમારા સત્ય ધર્મ પ્રતિજ્ઞા પૂર્વક સોગંદ ઉપર નીચે મુજબની હકીકત જાહેર કરીએ છીએ કે જમીનનું આખું વર્ણન ગુજરાત રાજ્યના ગામ ખાલી જગ્યા, તાલુકો ખાલી જગ્યા, જિલ્લો ખાલી જગ્યા, ખાતા નંબર ખાલી જગ્યા, સર્વે નંબર ખાલી જગ્યા, હેક્ટર અને જમીન ખાલી જગ્યાથી ધારણ કરીએ છીએ. આ જમીનમાં જ્યાં કૂવો આવેલો છે એનું વર્ણન થયું. હવે અમારી ઉપરોક્ત ખેતીની જમીનમાં કૂવો આવેલ છે, જે નીચેના સર્વે નંબરનાને પાણીનો હક અમો લખી આપીએ છીએ. હવે ત્યાં જેને આપતા હો, પેટા સર્વે નંબર જે થયો હોય એને, ન પેટા થયો અને સ્વતંત્ર હોય તો એ આપી શકો, આપવું હોય તો આપણી ઈચ્છાની વાત છે, તો એ પણ તમે આપી શકો. ખેડૂત ખાતેદાર, ગામ ખાલી જગ્યા, સર્વે નંબર ખાલી જગ્યા, ખાતા નંબર ખાલી જગ્યા, હેક્ટર ચોરસ મીટર ખાલી જગ્યા અને નામ ખાલી જગ્યામાં જેટલી જેટલી વ્યક્તિ હોય એટલી વાર વારંવાર રિપીટ ઉલ્લેખ કરી દેવાનો. ઉપરોક્ત સર્વે નંબર, પાણીનો હક આપણે આપવો છે ને ઉપરોક્ત સર્વે નંબરને અમારા કૂવામાંથી, હવે સર્વે નંબર પાછો લખવાનો જેમાં કૂવો આવેલો છે, એટલે અગાઉ વર્ણન કર્યું એ સર્વે નંબરમાંથી પાણી લેવાનો હક લખી આપીએ છીએ. જે બદલ અમો તમામ ખેતીની જમીન ધારણ કરતાને વંશવાલી વારસદારોને બંધન કરતા રહેશે. ખોટું સોગંદનામું કરવું ગુનો બને છે એની અમને જાણ છે. ઉપરોક્ત ખરી હોવાનું અમે સત્ય ધર્મ પ્રતિજ્ઞા પૂર્વક સોગંદ ઉપર જાહેર કરી છે. આ શબ્દ એટલે લખવામાં આવે છે કે ઓલાને જીરાકરનો કટકો થતો હોય ને લોકો પાણી લખી દે ખાલી ખાલી, પછી દેવાન થતું ન હોય, કાં હોય જ નહીં મૂળમાંથી, એટલે ખોટું સોગંદનામું કરવું ગુનો બને છે શબ્દ આવે છે. સહી કરી 50ના સ્ટેમ્પ ઉપર કરી આની કોપી કરાવી નાખો. 7 નંબરમાં હોય એટલે બધાના આધાર કાર્ડ ને ફોટા આપણે ચોંટાડી દીધા, નોટરાઇઝ કરાવી દીધું. હવે એક સાદી પાછી અરજી કરવાની છે. આગલી અરજી હતી એવી જ અરજી છે, થોડાક શબ્દોના સુધારા છે. નામ, સરનામું, મોબાઈલ નંબર, 7 નંબરમાં જેટલા હોય એટલી વ્યક્તિઓ કૂવામાંથી જેને દઈએ છીએ એ અરજદાર છે, મેળવનાર નહીં. અરજી કોણ કરે છે? જેના માલિકીમાં કૂવો આવેલો છે તે. પ્રતિશ્રી મામલતદાર, તાલુકો ખાલી જગ્યા, કૂવામાંથી પાણી લેવાનો હક દાખલ કરવા બાબત. મહેરબાન સાહેબ શ્રી, જય ભારત. 7 નંબર અરજ કરીને અમો અરજદાર 7 નંબરમાં જેનામાં કૂવો આવેલો જેટલા હોય એટલા બધી વ્યક્તિઓના નામ સરનામા, ન હમાય એમ તો અલગ લિસ્ટ આપી દેવું. તાલુકો ખાલી જગ્યા, જિલ્લો ખાલી જગ્યા, ગામ ખાલી જગ્યા, ખાતા નંબર ખાલી જગ્યા, સર્વે નંબર ખાલી જગ્યા, હેક્ટર જમીન ખાલી જગ્યાથી ધારણ કરીએ છીએ. અમારી ઉપરોક્ત ખેતીની જમીનમાં કૂવો આવેલો છે. આ સાથેનું 100 નંબરનું પત્રક સામેલ છે, કારણ કે કૂવો આવી ગયો છે તો 100 નંબરનું પત્રક હોય આપણે સાથે જોડી દીધું. અમારી અમારા કૂવામાંથી શ્રી ખાલી જગ્યાને, જેનું નામને આપણે પાણીનો હક આપવો હોય એ, એના સર્વે નંબર ખાલી જગ્યા, ગામ ખાલી જગ્યા, ખાતા નંબર ખાલી જગ્યા, હેક્ટર જમીન ખાલી જગ્યા, આવી જેટલી વ્યક્તિ હોય એટલાનું રિપીટ લખી નાખવાનું એમાં 1, 2, 3. પાણી કૂવામાંથી પાણી લેવાનો હક આપીએ છીએ. આ બાબતે રેવન્યુ રેકોર્ડમાં ચડાવવા ઘટતું કરવા નમ્ર અરજ કરીએ છીએ. આની ઉપર 3 રૂપિયાની કોર્ટની સ્ટેમ્પ ચોંટાડી, અરજીની નકલ કરી, ઓરિજિનલ એફિડેવિટ સાથે 7 નંબરને 16 નંબર સાથે જોડી દેવાનું. બધાના 7 નંબર જે કૂવામાંથી પાણીનો હક મેળવનાર છે એના પણ જોડી દેવાના. એટલે એક જ નોંધ પડશે 135 ડીની બસશે અને બધાનામાં એક કોમન નોંધ ચડી જશે, જેટલા સર્વે નંબર છે એટલા. આ પણ હવે આઈઓઆરએ પોર્ટલ ઉપર જઈ ઓનલાઈન તમે કરી શકો. આમાં પણ બધાના સર્વે નંબર પસંદ કરવાના છે. પ્રથમ કૂવો જેનામાં છે એ સર્વે નંબર પસંદ કરવાનો છે, પછી જેના જેનામાં પાણીનો દેવાનો હક છે એટલા સર્વે નંબર પસંદ કરવાના છે. ઓનલાઈન કરતી વખતે ખાસ ધ્યાનમાં રાખજો, નામ બતાવશે નહીં, હાથ નંબરના કાગળિયા કાઢી જ રાખવાના. ક્યાંક દેવાનું આને હોય ને ચડી આને જાય, પછી નીકળશે નહીં. ઓફલાઈનમાં તો તમારી સામે બધું છે, તમારી પાસે હાથ નંબર છે, એટલે આટલી ખાસ કાળજી.